ભૂખના પેટની કોઈ દી હારું રાંધીને ખવડાવવું નહીં. મેરા સંસાર સે જી ઉઠ ગયા, મેં ગિરનારમાં ચલા જાઉંગા. ત્યાંથી હિન્દી ઉપાડી, મેં ગિરનારમાં ચલા જાઉંગા કીધું ને બાઈ રોડામાં દોત મૂકી ઉપાડી, ઉઠ ઊભો થા, 13 વર્ષ થયા મૂલ કરીને ખવડાવું, ગિરનારનો દીકરો થયો, ઉપાડી ને હાલતો થયો. બાઈનો શું મરી ગયો હાય છે ને વયો જાય, ગમે એમ તો બાઈ માણસ ને, અંજવાણી તો રાત કહેવાય ને. ડેલી આડી ફરી પછેડી પાથરી કે મારા છોકરાનું ઢાંકણું છે, મારા છોકરા ઉઘાડા થઈ જાય, મારા છોકરા નવા આપ્યા કેવા હે, તો ગમે એવો છો પણ અહીં રે, હું તને સારું રાંધીને ખવડાવે. અને ડેલી ઊભો ઊભો કીએ, ભરથરી જબ સાધુ હુઆ થા પિંગલાને કુછ નહીં કહા થા. દાખલા દીધા. ભરથરી જબ સાધુ હુઆ થા તો પિંગલાને કુછ નહીં કહા હતા. પછી બાઈ બોલી, ભરથરી 92 લાખ માળવો મૂકીને બાવો થયો તો તું 22,000 કરજ મૂકીને બાવો થા, મોટી ભરથરી જેટલું રાખ પણ તારું મન પડે ન્યા જા. હંડા દીકરા દાંતે મારવા હરી નથી ને ભરથરીના દાખલા ક્યાં દે? ભરથરીએ મૂક્યું તું 92 લાખ માળવો મૂકી અને શમશાનની માલિકો રીએ, એમાં કોઈ આવે બાળવા, એની માથે લોટનો લાડવો મૂક્યો હોય, એ બાળીને વયા જાય, ચિત્તા હળગતી હોય, એની બાટી બનાવે અને ખાય. અને પાર્વતીએ કીધું શિવજીને 92 લાખ માળોનો ધણિયા શમશાનમાં રહીએ, હવે તો પ્રસન્ન થાવ પ્રભુ, હવે તો પ્રસન્ન થાવ, હવે તો પ્રસન્ન થાવ. અને ભોળાનાથે કીધું દેવી હજી સમય નથી આવ્યો, હજી સમય નથી. બીજી વખત એક દી નીકળ્યા ને કીધું આને પ્રસન્ન થાવ ને, દેવી હજી સમય નથી આવ્યો. કારણ કે હાલો ને જાણવું હોય તો હાલો. એ ગયા અહીં બરોબર બાટી 3-4 દીએ માનકોકનું મળું આવ્યું તો એ બાટી 3-4 દીએ તૈયાર થઈ હતી, પકવી અને ખાવાની તૈયારી કરતા હતા. અવાજ આવ્યો ભિક્ષાન દેહી. એટલે આમ નમ જોયા વિનાનો આમ કર્યો. એટલે પાછળથી ભોળાનાથે કીધું એ રાજર્ષિ, 4 દિન અપવાસ થયા છે અને બાટી દેતા જીવ અચકાતો નથી, નકર મને ખપે નહીં, કોચવાતા જીવની મને ખપે નહીં. એટલે હામું જોયા વિનાનું એટલું કીધું 92 લાખ માળવો છોડતા વાર ન લાગે અને બટકું રોટલો છોડતા હું વાર લાગે? 92 લાખ માળવો છોડતા વાર ન લાગી અને બટકું રોટલો છોડતા હું વાર લાગે? અને તે ભોળાનાથે કીધું મેં દેવી કીધું હતું ને કે પ્રસન્ન થવાનો સમય નથી આવ્યો. કે કેમ? કે આના મગજમાંથી હજી નથી ગયું 92 લાખ માળવાનો ધણી હતો, એ નીકળી જાય ને તેથી પ્રસન્ન થાવ. એ છોડ્યું છે, દીધું છે. એમ તમે અહીં કઈ દેવાયત મામાના અવસાન પ્રસંગે આપણે મળ્યા છે, જે કંઈ વરહો છેલ્લી બે કડી કઈ હું મારા શબ્દને વિરામ આપું, પણ જે કંઈ વરહો ને આખી દુનિયા માની, પણ તારા મહિના કાગ કે કુળમાં તમારું વાલા કોઈ કયું નો તમાન તારે, કુળમાં તમારું વાલા કયું નો માનતા રે, જીતે તો વારતા પીધેલો વારુણી રે, બાપે લઈ માર્યા બેટડા રે રે જી. તે તો વારતા પીધેલો એણે વારુણી રે, બાપે લઈ માર્યા બેટડા રે. ભાઈએ ભાઈને કાપતો હતો, બાપ દીકરાને કાપતો હતો, મામો ભાણેજને કાપતો હતો, ભાણેજ મામાને કાપતો હતો, મિત્ર મિત્રને કાપતો હતો, સંબંધી સંબંધીને કાપતો હતો. અને બળભદ્રે કીધું, કૃષ્ણ શું કરે? કૃષ્ણ શું કરે? કે ગાંધારીનો શ્રાપ પૂરો કરે છે. ગાંધારીનો શ્રાપ પૂરો કરે. કાને વાર કે નહીં વરે? કે કેમ? કે દ્વારકામાં હતા તેથી મેં રાયડું નાખી નાખીને કીધું હતું કે આ દુઆને પેટમાં નાખોમાં, હાથીના પેટમાં બોલે, આને પેટમાં પધરાવોમાં, હાથીના પેટમાં બોલે. બળભદ્રને કે તમે શું કરવા જોવો છો? તમે શું કરવા જોવો? આ મહાપવિત્ર સ્થાન છે, ત્રણ નદીઓ ભેળીયું થયું છે. આમથી સરસ્વતી આવી, આમથી હિરણ આવી, આમથી કપિલા આવી. ત્રણ નદીનો સુંદર સમન્વય થયો છે. આમથી હિરણ આવી, આમથી સરસ્વતી આવી, આમથી કપિલા આવી, ત્રણ મહાનદીઓ ભેળીયું થયું છે. એની માલિકો વૈયા જાઓ, તમે શું કરવા જોવો? અને બળભદ્રે કીધું, તું નથી જોતો? તું નથી જોતો? અને તે કૃષ્ણે કીધું તો મારે કોકની રાહ છે, મારે કોકની વાટ છે, તમે શું કરવા જોવો છો? અને શેષનાગનું સ્વરૂપ ધારણ કરી અને બળભદ્ર ત્રિવેણી સંગમની માલિકુર વયા ગયા. અને આ પીપેરાન થડે પગ માથે પગ ચડાવીને બેઠો હતો અને જરા નામના પારાધ્ય સનનન કરતો તીર છોડ્યું. એ પગનું તળિયું વિંધાણું, હાથની હથેળી વિંધાણી, માથાનું કપાળ વિંધાણું, ત્રણ પદ વિંધાણા અને પીપેરાન થડમાં બાણ ગયું. મારનારાને એમ થયું કે મૃગલું નથી આવ્યું, કોઈક માણા આવી ગયું છે. દોડીને ગયો, ભગવાન કૃષ્ણને જોયા ને સામું બેસી ગયું ને એટલું કીધું, પ્રભુ માફ કર, મને એમ કે મૃગલું છે. અને કૃષ્ણે કીધું તું જરાય ચિંતા કરમાં, પુણ્યશાળી આત્માને જે લોક પ્રાપ્ત થાય હું તને દઉં છું. પુણ્યશાળી સંતને જે લોક, ભાગવતમાં લખ્યું ચોખ્ખું, પુણ્યશાળી સંતને જે લોક પ્રાપ્ત થાય એ હું તને દઉં છું. તે ફરીવાર જરાએ કીધું, પ્રભુ હું હાથ જોડીને વિનંતી કરું છું કે મને માફ કર. કૃષ્ણ કે હું બળભદ્રને કહેતો તો મારે કોકની રાહ છે, મારે હજી કોકની રાહ છે. પ્રભુ મારી રાહ હતી? હા ભાઈ તારી રાહ હતી. કે કેમ? કે ઠેઠ રામા અવતારમાં વાલીને માર્યો હતો ને તે દીની રાહ હતી મને. હવે તારું છૂટો ને હું છૂટો.
તારા અને મારા સંબંધો લેણદેણના હવે અખિલ બ્રહ્માંડના માલિકને જો દેવા પડતા હોય ટાણે તો આપણે તો કઈ વાડીના મૂળા. હા, એટલે હું જાહેરમાં કહું છું કે લાંબુ તમારાથી કાંઈ નહીં થાય. સમય એવો આવ્યો છે ને, આમાં તપ ને યોગ ને સાધના ને આ કંઈ થાય નહીં. કાળો દવડો આવ્યો છે, ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. તમે તો ગૌશાળામાં ગાયું બેઠી બેઠી ખાય, એને કોઈ પગ મોકરો કરવા છોડે, બાકી કંઈ ઢોર બેઠા બેઠા ખાય, માણા ઊભા ઊભા ખાય. આ જેટલું વાહન બને એટલું બધું માણા હાટું થઈને જ બને, છતાં ઢોર વાહનમાં જાય. અહીંથી ગોખલાણા સુધી બેસી તો તરત મેટાડોર બંધ છે, તમે હલવશે નહીં. દીકરાના લગ્નમાં ઘોડી આવે તો મેટાડોરમાં આવે, ઘોડી આવે તો હલવે નહીં, મેટાડોરમાં આવે. ઢોર વાહનમાં જાય, માણા હાલીને નીકળ્યું, કોઈ દ્વારકા, કોઈ ચોટીલા, કોઈ વાન, કોઈ વાન નીકળ્યું, હાલ્યું જાય, હાલ્યું જાય, હાલ્યું જાય, ક્યાં જાય ભગવાન જાણે. હા, ઠીક છે, ધર્મને ખાતર હાલે છે, આપણે એને પ્રણામ કરીએ છીએ. બાકી કંઈકને ડૉક્ટરે બીવરાવ્યા છે તે ડાયાબિટીસ ને કોલેસ્ટ્રોલ વાળા ને ડાયાબિટીસ વાળા ને બીપી વાળા ને એ ચાર વાગ્યામાં સડા પહેરીને ઉપડ્યા. હા, બીજી વચ્ચે બે વાત કરી દઉં આપને કે જ્યારે સંગીત આવે ને ત્યારે તમે ગોર કરવા આવજો, એટલે જેથી વાતની વચ્ચે લઈ ન તૂટે. બીજું, કોઈને ભજન, કોઈને સાહિત્ય બધું બધા માટે હોતું નથી ને બધું બધાને આવડતું નથી. લાખણસિંહ ગઢવી, લતા મંગેશકર આખી દુનિયાને રાજી ન કરી શકે, બધું બધાને આવડતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હોકી હગે ને ભેંસ દોતા ન આવડે, ભલે નહીં આખો દેશ હકવે, પણ એને દોણું લઈને કે બિહાડો તો એને ભેંસ દોતા થોડી આવડે. બધું બધાને માટે હોતું નથી ને, બધું બધા માટે હોતું નથી. બધું સાહિત્ય, બધું ભજન બધા માટે હોતા પણ નથી. બે વાત. ત્રીજું, જ્યાં મોજ આવે ને પડકારો હોકારો દેજો, એટલે વાતની આખી લય બંધાઈ જાય. એટલે કે તો મજા આવે ત્યાં પડકારો હોકારો, એથી મજા આવે તો જેટલું વરહાય એટલું વરસજો, ખરચતા ખૂટી જશે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ, અહીં તો ખરચતા ખૂટી જશે. હા, આ જીવનો જન્મ થાય ત્યારે એની માથે ચાર દંડ મુકાય. જેવો જન્મ થાય ત્યારે ચાર દંડ મુકાય: રાજદંડ, દેહદંડ, રાજદંડ, ધર્મદંડ, રાજદંડ, દેહદંડ અને નાયતદંડ. ચાર દંડ મુકાય. જન્મે એટલે ધર્મદંડ મુકાય.
જો આવકની કમાણીનો દસમો ભાગ ધર્માદામાં કાઢી નાખે તો વાંધો નહીં, તો ત્રણ દંડ માફ થઈ જાય. જુનાગઢની બજારમાં સાત આઠ દસ જણા ટોળું હાલ્યું જતું હતું, હાથમાં દોણી, માથે કપડું ઢાંક્યું હતું, ભુવા ધૂણતા હતા, ડાકલા વાગતા હતા. ડાકલા વાગતા હોય એની મજા આવે. એક ડાકલો એમ કહેતો હોય, ઢોંગ છે, ધતિંગ છે, ઢોંગ છે, ધતિંગ છે, ઢોંગ છે, ધતિંગ છે. તો બીજા ડાકલીઓ ગહીને વગાડી, નરકે દાહે, નરકે દાહે, નરકે દાહે, નરકે દાહે. તો જાંજવારો કૂદે, કુનકુન દાહે, કુનકુન દાહે, કુનકુન દાહે, કુનકુન. તા ભૂવો ધૂણીને કે હું, હું, હું. એ સાત આઠ દસ જણા આ રીતે હાલ્યા જતા હતા. નરસિંહ મહેતા હમા દેડા ને કીધું, નરસિંહ મહેતા, શું છે ભાઈ? કે ફલાણા ભાઈને કારણ વળી ગયું તો ભુવાએ કાઢ્યું છે, દોણીમાં મૂક્યું છે, સીમાડે દાટવા દઈ કે જોવા દો તો કારણ કેવું હોય? કે ભગત જોવાય નહીં, એ જોવે ને તો દોણીમાંથી નીકળીને જોનારાને વળગી જાય. તો નરસિંહ મહેતા વળગ છે, મને વળગ છે ને, જોવા દ્યો ને. તો ટોળામાંથી કીધું તો હવે ભગતને જોવા દો ને, અડધું તામે વળી ગયું ને અડધું આ વળગે, એટલે નાગર એ ન્યાલ ને આપણે ન્યાલ. હા, એ દોણી એક બાજુ મૂકીને આખું ટોળું છેટું ઊભું રહી ગયું. એ કારણ કેવું હોય જોવા માટે થઈને નરસિંહ મહેતાએ દોણીમાંથી કપડું આમ અલગ કર્યું. એ કપડું અલગ કરીને દોણીમાં નજર નાખી તો કાળિયો ઠાકર અખિલ બ્રહ્માંડનો માલિક દોણી કેમ બેઠો બેઠો વાંહડી વગાડતો હતો. એટલે નરસિંહ મહેતાએ કીધું, હે ભગવાન, હે સામળિયા ગીરધારી, દોણીમાં કારણ બનીને બેઠો, વરગાડ બનીને બેઠો, ભૂત પ્રેત બનીને બેઠો. એટલે વાંસળીને એક બાજુ મૂકીને કે ભગત, કે હા પ્રભુ, કે જે માણસ પોતાની આવકની કમાણીમાંથી દસમો ભાગ ધર્માદામાં ન કાઢતો હોય એની પાસેથી કારણ બનીને પણ કઢવું કઢવું કઢવું, ડાકલા બેહાડી લઉં, ભૂવા ધોણાવી લઉં, ખાટલે પાડીને લઉં, દવાખાને નાખીને લઉં, પણ મારો ભાગ ન મૂકો. ધર્મદંડ ભરી દ્યો તો ત્રણ દંડ માફ થઈ જાય, પણ ધર્મદંડ ન ભર્યો તો પેલો રાજદંડ આવે. કાંઈ ન હોય ને પોલીસવાળા પકડે, હેલ્મેટ ક્યાં? હા, અમને કાંઈ ખબર નહોતી, આમ આમથી તો આવીને લાઠી ધારાથી મામા આપણે ભેરા થયા હતા, ન્યા જ ભેરા થયા હતા કે ના, અમે અમરાજ મામાને ભેરા થયા હતા.